બધા ડાયરો મજામાં દિવસે જેને ખૂબ સરસ મજાનો વિચાર આવ્યો અને ઘેડ બચાવવાની લડાઈની એક શરૂઆત કરી આજથી વર્ષોથી આમ તો ઘેડ પ્રશ્ને જ્યારે જયારે પણ ચૂંટણી આવે ત્યારે ઘેડ નો મુદ્દો ઉછળ્યો છે ચૂંટણી સમયે ઘેડ બચાવવા માટેની કંઈક સભા થાય ક્યારેક એક દિવસ બે દિવસ બહારથી થી નેતાઓ આવે ચર્ચા થાય પણ ઘેડ બચાવવા માટે ખરેખર ગ્રાઉન્ડ પર ઉતરી અને પાંચ તારીખ થી લઈ અને અઢાર તારીખ સુધી સતત ચૌદ દિવસ ઘેડના વિસ્તારમાં જેને પદયાત્રા કરવાની એક પહેલ કરી છે એવા આપણા આજની લડાઈના પ્રણેતા અને વરરાજા પ્રવીણભાઈ રામનું આ તકે હૃદયથી સ્વાગત સાથે જ રાજુભાઈ બોરખતરિયા ભાઈ શ્રી કરશનભાઈ નામ લેવાના રહી જશે માફ કરજો આજ ગામમાં આજે પહેલી વાર આવ્યો છું પણ તમારા બધાના ચહેરા વાંચી શકાય છે કે ખરેખર જે જુસ્સો છે જે પ્રવીણભાઈ સાથેનો પ્રેમ ઘેડ બચાવવાની લડાઈ માટે જે ખરેખર તમારો આક્રોશ અને ઉત્સાહ દેખાય છે કેકનીન કેક આ લડાઈમાં ચોક્કસથી હવે પરિણામ મળશે એવું મને દેખાય છે તો આજની તકે પ્રવીણભાઈ સહિત અમારી ટીમને જે પ્રેમ આપવા માટે અમારો ઉત્સાહ વધારવા માટે આપ સૌ ઉપસ્થિત છો ત્યારે આપ સૌનું હું રાજુ કરપડા હૃદયથી સ્વાગત કરું છું આમ તો ખેડમાં જ્યારે જ્યારે પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય જ્યારે જ્યારે એટલે દર વર્ષે થાય ચૂંટણી નજીક આવતી હોય સત્તા પક્ષના કોઈ નેતા આવે હેલિકોપ્ટર લઈ ઉપર રાઉન્ડ મારે ગુરગુર ગુરગુર કરતા કરતા આટો મારી જતા બીજા દિવસ ટીવીમાં આવે કે ફલાણા મંત્રી આવ્યા મુલાકાત કરી અહીંયા ગામડે ગામડે ભાજપના નેતાઓ પ્રચાર પ્રસાર કરે જાહેરાત કરે બસો કરોડ દોઢસો કરોડ ત્રણસો કરોડ હજાર કરોડ આવા દેશો એમ પણ આજ દિવસ સુધી ગેટના ખેડૂતોને આ મુદ્દે કોઈ લાભ મેળવ્યો હોય એવો એક ખેડૂત ઉચ્ચ વાત કરે આજ દિવસ સુધી પરિણામ આવે એના માટેની લડાઈ કે એક વખત આગ લગાવી અને જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી આગ ઓલાવવા નહીં દઉં આવી પ્રતિજ્ઞા સાથે મેદાનમાં કોઈ મરણ્યો યુવાન ઉત્યો હોય આવો આજ દિવસ ક્યારેય બેનો નથી પહેલી વખત પ્રવીણ રામ છે જેને કૂદકો માર્યો છે ત્યાં સુધી કેની લડાઈનો પરિણામ ન આવે ત્યાં સુધી લડાઈ ચાલુ રાખવાની પ્રતિજ્ઞા સાથે તમારા વિસ્તારમાં એ માણસ કૂદી પડ્યો છે મહત્વની વાત દોસ્તો એ છે માંગણીઓ શું છે જ્યારે જ્યારે પણ કોઈ પાર્ટીના નેતાઓ અહીંયા સભા કરતા હોય અમે થોડા દિવસ પહેલા ચોટીલામાં સભાનું નક્કી કર્યું ખેડૂતોની જે માંગણીઓ છે એ મુદ્દે ચોટીલામાં સભાનું નક્કી કર્યું વરસાદ અતિ વરસાદનું આવરણ આવ્યું અને સભા કેન્સલ થઈ પણ અરવિંદ કેજરીવાલજી ખેડૂતોના મુદ્દે આવતા આગલા ત્રણ ચાર દિવસ સભા અમારી સાત તારીખે ચાર પાંચ છ તારીખ ભાજપ કોંગ્રેસના ના નેતાઓને તો પેટમાં આગ લાગી એસટી થઈ ગઈ ભરતભાઈ બોઘરા મીડિયા સામે આવ્યા પ્રેસ કોન્ફરન્સ કરી અને કહ્યું કે પંજાબમાં પણ પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે ખરેખર આમ આદમી પાર્ટીની સરકાર પંજાબમાં છે તો ત્યાં ખેડૂતોને વળતર ચૂકવવું જોઈએ

પંજાબ ની આમ આદમી પાર્ટી ની સરકારે પ્રતિ હેક્ટર પચાસ હાજર રૂપિયા ભરતભાઈ બોઘરા અને ભાજપ ના મંત્રી ભાજપ ના ધારાસભ્યો બચી હોય ખેડ વિસ્તાર માટે થોડી પણ લાગણી બચી હોય તો પંજાબમાં આમ આદમી પાર્ટી પચાસ હાજર ચૂકવે સાહેબ પ્રતિ હેક્ટર ચાલીસ હજાર ચૂકવે રાજુ કરપડા ત્યાં સુધી ભાજપ ના વખાણ કરશે અહીંયા બાજુમાં પોરબંદર થી મંત્રી ચૂંટાણા બામણાસા આવીને ભાષણ કર્યું ગેરના પ્રશ્નનું ભાઈ નિરાકરણ લાવી દઈ ત્યાર પછી ફરીને આવ્યા જ નહીં બામણા સાહ ક્યાં છે બામણા સાના ભાઈ હરિવાર આવ્યા નહીં હરિવાર ક્યારેય નો આવ્યા ડુપ્લિકેટ ગેરંટી હતી એમના ગુરુ દિલ્હી થી ડુપ્લિકેટ ગેરંટી કેન્દ્ર સરકારમાંથી આવે છે પંદર લાખ ની આપી હતી બે કરોડ રોજગારી ની આપી હતી ઘણી બધી ગેરંટીઓ આપી હતી એને એક ગેરંટી નું પાલન કર્યું નથી અહીંયા પોરબંદર ના મંત્રી પણ ગેરંટી આપીને ગયા ગેરંટી પૂરી કરવામાં આવી નથી દોસ્તો વાત એ છે આરોપ પ્રતિ આરોપ ની વાત પછી છે ખરેખર આ લડાઈ કોઈ રાજકીય લડાઈ નથી દોસ્તો ભાઈએ વાત કરી પીવાના પાણીની આ વિસ્તારની અંદર અમારે એવું હતું કે સુરેન્દ્રનગરમાં હળવદમાં આસપાસના સુરેન્દ્રનગર આસપાસના વિસ્તારમાં જ પીવાના પાણીની સમસ્યા આવી છે અહીંયા ઠેટ દરિયા કાંઠે આવ્યો તો ફરિયાદ તો એ જ મળ્યો અહીંયા પીવાનું પાણી આવતું નથી નલ સે યોજના છે ગઈકાલે મંત્રી શ્રીએ કહ્યું નલ સે યોજનામાં હજારો કરોડ રૂપિયાનું કૌભાંડ થઈ ગયું વિધાનસભાના ફ્લોર પરથી મંત્રીએ સ્વીકાર્યું છે પરંતુ એક પણ માણસ ગિરફતાર નહીં થાય કારણ કે કૌભાંડ કરનારો ભાજપનો નેતા હતો દોસ્તો સમજવા જેવી વાત એ છે કે આપણે અહીંયા આપણી હજારો હેક્ટર જમીન કેશોદ તાલુકાની વાત કરીએ માંગરોળ તાલુકાની વાત કરીએ કુધિયાણા તાલુકાની વાત કરીએ પોરબંદરની વાત કરીએ દ્વારકાનો પણ થોડોક છેડો અહીંયા ઘેડની અંદર સમાવેશ થાય છે માણાવદરની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક આપણી હજારો હેક્ટર જમીન પાણી ભરાવાના કારણે આપણે ચોમાસુ સિઝન લઈ શકતા નથી ખરેખર આ પાણીનો નિકાલ કરવો હોય તો એકદમ શક્ય છે ખેડૂતોને નુકસાન પહોંચાડ્યા વગર આ પાણીનો નિકાલ કરવો આ પ્રવીણભાઈ રામની માંગણી છે મુખ્ય ત્રણ માંગણીમાં એક માંગણી એ છે ખેડૂતોને અન્યાય ન થાય એ રીતે જે પાણી ભરાય છે એનો કાયમી નિરાકરણ લાવવું બીજી માંગણી છે ગેટની આજુબાજુના ગામડાઓને પૂરગ્રસ્ત જાહેર કરી અને એને સહાય ચૂકવવામાં આવે અને દરિયાકાંઠાના જે ગામડા છે એને પીવાના પાણી જે ખરેખર મોળા મળે છે એ લોકોને સારું શુદ્ધ અને નર્મદાનું પાણી મળે આ ત્રણ માંગણીઓ છે પીવાના પાણીની માંગણી પ્રવીણભાઈ આઝાદીના ઓગણ એસી વર્ષ પછી જો કરવી પડે ત્રી વર્ષથી ભાજપ સત્તામાં બેઠી છે રાજીનામું ફરદરૂપ જમીન હોવા છતાં આજે કોક ના છે ક્યાંક ને ક્યાંક હું માનું છું કે સરકાર ની ખેડૂત વિરોધી નીતિના કારણે અમારો ખેડૂત લાચાર છે આપણે શું આ શબ્દ ના બોલવા જોઈએ પણ કમસે કમ ખેડૂત નું અનાજ ખાય છે થોડીક તો લાગણી ખેડૂત માટે થોડીક તો લાગણી

ભગવાન ને સાક્ષી રાખીને કહેજો કોની ઉપર દેણો નથી ઊંચો હાથ કરે બધા ઉપર દેણા છે બીજો પ્રશ્ન એ કરું છેલ્લા પાંચ વર્ષમાં દેણું ઘટ્યું હોય કોને એવો ઊંચો હાથ કરે બધાને દેણું વધ્યું છે દોસ્તો આપણે હસી મજાકમાં આ વાતને કાઢીએ છીએ આપણા બાપ દાદા હોય આપણને વારસાઈમાં દેણું દીધું આપણે આપણા દીકરા વારસા એમ દેણું નથી દેવું ને એટલે પ્રવીણભાઈ ની લડાઈ માં આજે આપણે ઉભું રહેવાનું છે અહિયાં ચૂંટણી આવે ત્યારે મત જેને જ્યાં આપવો હોય ત્યાં આપજો વિધાનસભાની ચૂંટણી ને હજુ સવા બે વર્ષની વાર છે

તો આ લડાઈમાં સહભાગી થઈ જાય અમે ભાજપના નેતાનો ઢોલ નગારા સાથે વાગતે ગાતે સ્વાગત કરશું ખરેખર ખેડૂતો માટે પ્રેમ હોય તો આવો તમે પણ આ લડાઈ પ્રવીણભાઈ એકલા લડવા નીકળ્યા છે મને એવું દેખાય છે કે કઈ ને ખેડૂતોના મતની કોઈની જરૂર નહીં હોય એટલા માટે ભાજપનો કોઈ તાલુકાનો સભ્ય જિલ્લાનો સભ્ય કોઈ આવે છે મદદ કરે કોઈને કોઈને ખેડૂતના મતની જરૂર નથી કોઈને પીડા નથી ઘેરની માંગરોડ તાલુકામાં કોઈને ગેરની પીડા નથી કેશોદમાં કોઈને ગેરની પીડા નથી બહુ સમજવા દેવી વાત છે દોસ્તો અમારે અહીંયાથી કોઈ પણ અમારા નેતા લડતા હશે તો એ ક્યારેય તમને આર્થિક લાભ બીજો નહીં આપી શકે ક્યારેય તમને ચૂંટણીઓ આવશે ત્યારે અમારો કોઈ નેતા ભજીયા નહીં ખવડાવી શકે રાત્રીની વ્યવસ્થા નહીં કરી શકે પૈસા નહીં આપી શકે પણ તમારા દીકરાને કોઈના કારખાને મજૂર ન બનવું પડે ને એ જવાબદારી સાથે અહીંયા લડવા

ખરેખર બીજા વિસ્તારમાં રોપાઈ ગયા છે આવનાર સમયમાં વડ વૃક્ષ બનચે ફળ પણ આવવાના છે આ ફળ આપણા બાળકોને મળવાના છે મુદ્દાની વાત એ છે કે ક્રાંતિના બીજ જ્યારે પ્રવિણભાઈ રામસહીતની ટીમે રોપ્યા છે એન મોટું વડ વૃક્ષ બનાવવાની જવાબદારી તમારા સૌના માથા પર છે જવાબદારી નિભાવશો મે હાથ ઊંચા કરીને મને ખાતરી આપો જવાબદારી નિભાવશો છેલ્લી વાત એ છે દોસ્તો કે પ્રવીણભાઈ તો લડે છે અત્યારે મદદ કરવા માટે રાજુ કરોપડા અહીંયા આવ્યા આવનાર સમયમાં ખેડૂતોનો ઉત્સાહ છે ખેડૂતો કહે છે કે લડી જ લેવું છે તો ઈસુદાનભાઈ ગઢવી આવશે ગોપાલભાઈ ઇટાલીયા આવશે અને આજે પાર્ટી વટી બીજી પણ ખાતરી આપું છું કે જ્યારે ગેડના ખેડૂતો દ્વારકાના શેડાની વાત કરીએ તો એ ભલે માંગરોળની વાત કરીએ કેશોદની વાત કરીએ માણાવદરની વાત કરીએ અરવિંદ કેજરીવાલજી પણ તમારી વચ્ચે આપ સૌ પ્રવિણભાઈ ને આ લડાઈમાં ખુબ પ્રેમ આપો છો આપ સૌનો હૃદયપૂર્વક આભાર ફરી વખત પણ આ ગેડ બચાવો ની લડાઈ ને જે પદયાત્રા પૂરી થાય એ પહેલા આપણી વચ્ચે રાજુભાઈ નથી લડાઈ આવનાર ભવિષ્ય ની તમારા બધા બાળકો ની લડાઈ છે ચોમાસુ ચોમાસું સારી રીતે લઈ શકશું તો ક્યાંય બહાર કામે નહીં જવું પડે શિયાળો મિપજ સારી રીતે લઈ શકશું તો કામે નહીં જવું પડે

નેતાઓ હોય છે પણ ચોટ પર કહીએ છીએ ભાજપ ની પોલીસ તાકાત હોય તાકાત લે એકવાર પ્રવીણ રામ એવા કોશિશ તો કરીને બતાવે સમયમાં હજુ પણ મજબૂત આવીતી લડવા નાસીએ અને જ્યારે પ્રવિણ રામ હાકલ કરશે ત્યારે સુરેન્દ્રનગર વિસ્તાર માંથી હજારો ખેલાડીઓને અહીંયા ઉતારવાની જવાબદારી આજ રાજુ કોરપડા લેવા માટે આવ્યા છે આપ સૌને હૃદયથી ભારત માતાની જય બોસ એવી રીતે બોલાવો કાંઈથી પરબંદર થી ગાંધીનગર થી દિલ્હી સુધી અવાજ પહોંચાડજો ख़ूब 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 आबादी